મોટી સફળતા સુરત ગ્રામ્ય પોલીસે સાહીઠ લાખ રૂપિયાથી વધુના વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે જ્યારે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે સુરત તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર નાતાલ અને નવા વર્ષની ઉજવણી પૂર્વે ગુજરાત પોલીસનું વિશેષ પ્રોહિબિશન અભિયાન વધુ તેજ બન્યું છે સુરત ગ્રામ્ય પોલીસની એલસીબી અને પેરોલ ફોલો સ્કવોડે સંયુક્ત કાર્યવાહીમાં નાંદીડા ગામની સીમમાંથી વિદેશી દારૂનો માતબર જથ્થો ઝડપી પાડ્યો છે આ કાર્યવાહી બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કરવામાં આવી હતી પોલીસે ખાનગી સૂત્રોના આધારે માહિતી મેળવી હતી કે તમિલનાડુ નંબરનું અશોક લેલેન્ડ કન્ટેનર રજિસ્ટર નંબર ટી એન ઓગણચાલીસ સી એ પંચ્યાસી બાર વિશાળ પ્રમાણમાં વિદેશી દારૂ ભરીને નવા પુરથી તરફ આવી રહ્યું છે માહિતી મળતાની સાથે જ પોલીસે નેશનલ હાઈવે ત્રેપન પર જાનવી મોટર્સ સામે નાકાબંધી ગોઠવી કન્ટેનરને અટકાવ્યું તપાસ દરમિયાન કન્ટેનરમાંથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો મળી આવ્યો પોલીસે કન્ટેનર ચાલક સરવનકુમાર સંગમુગમ મહત્વની માહિતી મળી છે જેના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ભટોળ પેરોલ ફર્ડોના પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સકોરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર જે એલ પટેલની ટીમ દ્વારા સફળતાપૂર્વક અંજામ અપાય છે તહેવારોની સિઝનમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસનું અભિયાન આગામી દિવસોમાં વધુ કડક બનશે તે વિડિયો કોઈ લાઇક કરે મારી ચેનલ કોઈ સબ્સ્ક્રાઇબ કર ય લાઇક કરવ જરૂર પેશ કરે હમારી વિડીયો સબસે પહેલી દેખને કે